એક નાની એવી સ્ટોરી છે, મજા આવશે સાંભળવાની. મારે કેવું નથી કે એ સ્ટોરીમાં તમને શું મોટિવેશન મળશે કે શું જાણવા જેવું છે, તમે જાતે જ ખબર પડી જશે. બે ફેમિલી હતા નાના એવા, એક ત્રણ જણાનું ફેમિલી હતું અને એક પાંચ જણાનું ફેમિલી હતું. ઓલું જે પાંચ જણાનું ફેમિલી હતું ને, એમાં દાદી, દાદા, મમ્મી, પપ્પા અને નાની એવી દીકરી રહેતી. અને જે ઓલું ત્રણ જણાનું ફેમિલી હતું ને, એમાં મમ્મી, પપ્પા અને એક જ દીકરી રહેતી. એક સ્ટોરી એ જે ત્રણ જણાની છે ને, એ છે ને મોટા સિટીની છે, અને આ જે પાંચ જણાનું ફેમિલી છે ને એ નાના સિટીમાં રહેતું હતું. તો એક વખત કેવું થયું કે જે નાની દીકરી હતી ને ઓલા પાંચ જણા હતા ફેમિલીમાં, એને છોકરી નાની હતી, પછી મોટી થતી ગઈ. તો એમાં એવું થયું કે અમુક સમયે આપણને આપણા મમ્મી પપ્પા ભણાવવા માંગતા હોય, પણ આ જે સમાજ છે, જે અમુક એવા હોય કે ના પાડતા હોય કે દીકરી છે શું ભણાવવી હતી, દીકરીઓને ભણાવાય, જવાનું તો સાસરે જ છે ને. સમાજના લોકો એના મમ્મી પપ્પાને આવા મેણા મારતા હતા, દીકરી છે ભણીને શું કરશે, અને આજ નહીં તો કાલ જવાની તો પારકા ઘરે જ છે ને. એકને એક જ દીકરી હતી એટલે મમ્મી પપ્પાને એમ હોય ને કે ભાઈ એને ભાઈ બહેન નથી તો આપણે એને ભણાવીએ તો કાલ સવારમાં એને કાંઈ પણ પ્રોબ્લેમ આવે ઇન ફ્યુચર તો એ એની પ્રોબ્લેમને જાતે સોર્ટ આઉટ કરી શકે. તો એ એના મમ્મી પપ્પા એવું વિચારીને એને ભણાવતા હતા. એના એવું નહોતું કે એ છોકરી ભણી ગણીને આગળ વધશે અને અમને રાખશે, એવું કોઈના મમ્મી પપ્પાને ન હોય. એવી જ રીતે આ પાંચ જણાનું ફેમિલી હતું ને, એના મમ્મી પપ્પાને એવું હતું કે અમારે દીકરો નથી ને તો અમારો દીકરો દીકરી એક જ છે. અને સમાજમાં જે લોકો હતા ને એને એવું કહેતા હતા કે શું ભણાવી હતી ને, બરાબર. અને એ છોકરી છે ને થોડીક આમ કે ને એને બોલ બોલ કરવા જોતું હતું, એ જ્યાં સાચું હોય ને ત્યાં બોલતી હતી. તો એ સમાજના લોકોને ન ગમે, એમ કે ભણેલા ગણેલા હોય ને એ બહુ ચાલાક હોય, આવા વર્ડ્સ યુઝ કરતા હોય કે એ લોકોમાં થોડુંક વધારે પડતું જ્ઞાન હોય ને, સ્વાભાવિક છે ભણેલા હોય તો એને સાચા ખોટાની ખબર હોય. આજે તમે લોકો ભણો છો તો તમને સાચું ખોટાની નોલેજ હોય ને કે ભાઈ આ વસ્તુ સાચી છે, આ વસ્તુ ખોટી છે. તો એવી રીતે એને જ્ઞાન હતું બધી વસ્તુનું. તો પછી એમાં થયું એવું કે જે ઓલા ત્રણ જણાનું ફેમિલી હતું ને નાનું એવું, એને એ છોકરીને ભણાવી નહોતી ને એના મેરેજ કરી નાખ્યા હતા નાની ઉંમરમાં. તો વીસ વર્ષની ઉંમરમાં એને એના મેરેજ કરી નાખ્યા. અને એ છોકરી લગ્ન કરીને જ્યાં ગઈ ને એ એટલું બધું ભણેલી નહોતી અને મેરેજ કરીને ગઈ ને તો ત્યાં થોડા સમય પછી એને ત્યાં એક દીકરીનો જન્મ. તો એ દીકરીનો જન્મ થયો ને તો એ પાંચ સાત વર્ષની થઈ ને ત્યાં એના એ જે ઓલી દીકરી હતા ને એના હસબન્ડ ઓફ થઈ ગયા. તો હવે શું કરવાનું? એના હસબન્ડ ઓફ થઈ ગયા અને એના સાસુ સસરા કોઈ હતા ને એનું મૃત્યુ થઈ ગયું. તો એવા સમયમાં એ છોકરી એનું આમ જીવન આગળ કેવી રીતે કાઢે? એના હસબન્ડનું એક્સિડન્ટ થયું અને એ અપંગ છે. તો હવે કમાવા વાળા એ એક જ હતા અને ઓલી છોકરી એટલું બધું ભણેલી નહોતી. તો આવા સમયમાં શું કરવાનું? જો એના મમ્મી પપ્પા એને ભણાવી હોત તો એ આજે એના હસબન્ડનું જે એક્સિડન્ટ થયું એના પછી એની નાની દીકરી હતી તો એને ભણાવી શકત, સારી એવી રીતે રાખી શકત, સારી એવી જોબ એને મળી જાત ને, સારી એવી જોબ મળી જાત એને જો એ ભણેલી હોત તો. અને એ જ વસ્તુ ઓલા પાંચ જણાની ફેમિલી હતી ને એમાં ઓલી છોકરીને એના મમ્મી પપ્પાએ જે બાજીને ભણાવી હતી ને બધા સમાજ સાથે બાજીને શું કહેવાય, ઓલા આમ કે ને બધાની વિરુદ્ધ જઈને, તો ઈ વિરુદ્ધ જઈને ભણાવી અને ઈ છોકરી બહુ આગળ જતા ઘણી સક્સેસ થઈ અને ઘણી સફળતા એને મળી, એના મમ્મી પપ્પાનું નામ એને રોશન કર્યું. જે સમાજના લોકો એમ કહેતા હતા ને કે દીકરીઓને ન ભણાવાય, ઈ સમાજના લોકો જ આવીને એમ કહેતા હતા કે વાહ વાહ, અમને તો ખબર જ હતી કે આ છોકરું આવું કરવાનું જ છે, તમારી છોકરી હોશિયાર જ છે. ઈ સમાજના લોકો પેલા આવું બોલતા હતા અને હવે જેવું સક્સેસ ઈ છોકરીને મળી ગઈ ને તો સીધી વાત બદલી ગઈ. તો અને ઈ છોકરી એને એમ કહેતા હતા કે જો અમુક કાસ્ટમાં એવું હોય કે સારું મળે ન મળે એમ, તો એને સારું એવું પાત્ર મળ્યું, મેરેજ થઈ ગયા સરસ રીતે, અને ઈ મોટા સિટીમાં એને એનું સાસરું મોટા સિટીમાં, તો એના મમ્મી પપ્પા એને ઈ એકને એક જ હતી તો એના મમ્મી પપ્પાને બીજો દીકરો કે એવું કોઈ હતું નહીં, નકર ઈ એના મમ્મી પપ્પાનું ધ્યાન રાખે. તો એવા સમયમાં ઈ છોકરી એના મમ્મી પપ્પાને ભલે એક ઘરમાં તો ન રાખી શકે એની સાથે, પણ બાજુના ઈ એક એક જ ગામમાં એને લઈ ગઈ અને એનું સારી રીતે ધ્યાન રાખ્યું, આજીવન એમની સેવા કરી, એમને જ્યારે જરૂર પડી ત્યારે એ છોકરી ગઈ. તો આ વસ્તુ છે કે તમે બે ફેમિલી જોયા, બે ફેમિલીની કન્ડિશન જોઈ, એક છોકરીને ભણાવી તો એ સારી રીતે પોતાનું જીવન વિતાવી શકે, અને એક છોકરી કે જેને નાની ઉંમરમાં મેરેજ કરાવી દીધા, સમાજ શું બોલશે એવું વિચારીને ભણાવી નહીં અને નાની ઉંમરમાં મેરેજ કરાવી દીધા, તો એની કન્ડિશન તમે જોઈ અને આની કન્ડિશન જોઈ કે આ કેવી સારી રીતે પોતાની લાઈફ સ્પેન્ડ કરશે, એમ સારી એવી લાઈફ જીવશે. તો આ બે જ વસ્તુમાં ફરક છે. આપણા મમ્મી પપ્પા બધા સાથે બધાની વિરુદ્ધ જઈને આપણી સાથે ઊભા રહે છે અને આપણને ભણાવે છે. સમાજ બોલવા દેવાનો, ગમે એ બોલશે, આપણે ધ્યાન દેવાનું નહીં, ખાલી ને ખાલી ભણવા ઉપર ફોકસ રાખવાનું.
ક્લિયર? તમે ટેન્થ ટ્વેલ્થના સ્ટુડન્ટ છો હવે, બરાબર? હમણાં ચાલુ થઈ જશે. તો એક જ ધ્યાન રાખીને ભણવાનું કે આપણા મમ્મી પપ્પા આપણા લીધે ઘણા બધાનું એવું સાંભળતા હોય કે આને શું કામ ભણાવો છો, ન ભણાવાય ને કાંઈ જ નહીં બોલવાનું, બોલવા દેવાનું, બરાબર? એ લોકોને બોલવા દે. અને પછી એક ટાઈમ જ્યારે આપણે સક્સેસ થશું ને, ઓલા લોકો કેમ બોલવા આવ્યા હતા કે એમને તો ખબર જ હતી કે આ સક્સેસ થવાની જ છે. એક ટાઈમ આપણા માટે બોલવા જોઈએ કે અમને ખબર જ હતી કે આ છોકરી આવું કરવાની છે. પેલા પેલા શરૂઆતમાં ન બોલે.